સંકટમાં છે. ખંભાત તાલુકાના જલુંધ ગામમાં વરસાદી પાણી નથી ઓસર્યા. છેલ્લા 4 દિવસથી ગામની શેરીઓ અને ફળિયાઓમાં વરસાદી પાણી ભરાયેલા છે. જલુંધ ગામમાં વરસાદ બંધ થયાને પણ 5 દિવસ જેટલો સમય વીતી ગયો છે. જો કે આ પાણી હજુ સુધી ઉતર્યા નથી, જેના લીધે ગ્રામજનો ડગલે ને પગલે મુશ્કેલીનો સામનો કરવા મજબૂર બન્યા છે. એટલું જ નહીં, ગામના ખેડૂતોને પણ રોવાનો વારો આવ્યો છે, કારણ કે 5 દિવસ પહેલા પડેલા ધોધમાર વરસાદથી ખેતરો બેટમાં ફેરવાયા અને ખેતરોમાં ઊભો ડાંગરનો પાક અત્યારે ધોવાઈ ગયો છે. વિવિધ પાક ધોવાઈ જતા ખેડૂતોને પણ મોટા પાયે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. સંવાદદાતા ઘનશ્યામ ફોનલાઈન પર જોડાયેલા છે. ઘનશ્યામ, આણંદમાં વરસાદી પાણી ભરાઈ ગયેલા છે, પાણી હજુ ઓસર્યા નથી, જેના કારણે ખેડૂતો અત્યારે ચિંતિત જોવા મળી રહ્યા છે. ડાંગરના પાકને નુકસાન.
ચોક્કસથી, જે રીતે સતત વરસાદ એક સપ્તાહ પડ્યો હતો, જેને લઈને ખંભાત હોય, તારાપુર હોય કે પછી બોરસદ હોય, તમામ જે જિલ્લામાં નીચાણવાળા વિસ્તારો છે તેમાં પાણી ભરાયા હતા. ખાસ કરીને વાત કરીએ તો ખંભાત અને તારાપુર પંથકમાં જે સાબરમતીના પાણી આવ્યા હતા, તેને લઈને વરસાદી પાણી સાથે સાબરમતીના પાણી ભેગા થતા પૂરની સ્થિતિ સર્જાઈ હતી. હાલ પણ કેટલાક એવા ગામો છે જે ગામોમાં હજુ પણ પૂરના પાણી ઓસર્યા નથી. ખાસ કરીને જલુન ગામની વાત કરું તેમજ ખંભાત અને તારાપુર જે પંથક છે તે ડાંગર પકવવા માટે જાણીતો છે, તે તમામ વિસ્તારમાં હજુ પણ પૂરના પાણી ઓસર્યા નથી, જેને લઈને એ મહામૂલો ખેડૂતોનો પાક છે તે ડુબાણમાં છે અને લગભગ કહી શકાય કે હવે જે આ પાક છે ડાંગરનો તે નષ્ટ થવાની આવે છે. હાલ તો જે પાણી ઓસરતા નથી તેને લઈને અહીંના લોકો ભારે ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે.
જી ઘનશ્યામ, આભાર તમામ વિગતો માટે.